Hello and good morning દોસ્તો. અત્યારે વાગી ગયા છે 8:30 અને આપણે ઘરેથી નીકળી ગયા છીએ. સવાર સવારમાં આપણે કાલે વાત કરી હતી બ્લોગમાં કે મોગલધામના દર્શન કરાવીશ મિત્રો. તો હું ને અમારો ભત્રીજો કાનભા બાઇક લઈને નીકળી ગયા છીએ. આ છે કરણસિંહ આપણા મિત્ર, કે જેનું ડેઈલી રૂટિન છે સવાર સવારમાં ઉઠી અને ગામમાં કૂતરાઓને રોટલા નાખવાના, પ્લસ કીડિયારું પૂરવાનું, ચકલાઓને ચણ નાખવાની.
ચકલાને ચઈ નાખે.
અને કરણસિંહ આ બાજુ જુઓ બાપા.
આ મોઢું દેખાડો.
એટલે સરસ કામ, વર્ષોથી નાના હતા ત્યારથી વર્ષોથી આ રૂટિન છે ડેઈલી. સવારમાં આની પાછળ કલાક દોઢ કલાક એ ફાળવે છે મિત્રો. તો બ્લોગમાં બન્યા રહેજો. આપણે જવાના છીએ mogaldham bhayla, તમને દર્શન કરાવીશ. તો નીકળતા હતા અમે મોગલધામ દર્શન કરવા, એવામાં કાનભાને કહી ગયું કામ, એને ટોલી ભરેલી છે એ પાછળ ખાલી કરવા જાય છે મિત્રો. આ છે આપણા કુટુંબમાં થાય કાકા, આ એમની વાડી છે મિત્રો. આ એમનું હાર્વેસ્ટર છે. ગજબા બેઠા છે, જઈએ આપણે એમને ઘોડીની બતાવું તમને. મિત્રો આપણે આવી ગયા છીએ આપણા કાકાના દીકરા ભાઈ છે ગજેન્દ્રસિંહ, એમના ફાર્મ ઉપર. જો મિત્રો આ છે એમનું ફાર્મ, ગામની એકદમ એક્ઝેક્ટ બાજુમાં, મારા ઘરની પાછળ જ છે. આ છે એમના મકાન. અને હા ગજબા, આ છે ગજેન્દ્રસિંહ. ઓ ગોટુ, અલ્યા ઓ હો હો હો, અલ્યા ઓ હો, અલ્યા થોડુંક આને ડાયટિંગ કરવાની જરૂર છે, એમ કો શરીર. મિત્રો આ છે એમનું ફાર્મ ને આ જો સેજુ અશ્વ ફાર્મ કલ્યાણગઢ, આ છે એમનો કોન્ટેક્ટ નંબર. મિત્રો આ ઘોડી છે એમની, જે જબરજસ્ત ડાન્સ કરે છે. અમે નાના હતા મિત્રો ત્યારે તો આ વાડી એકદમ ખુલ્લી હતી, એટલે ટાઈમ મળે એટલે આ વાડીમાં આવતું રહેવાનું, મજા કરવાની મિત્રો. કાં ભોટો શરમાઈ ગયો, આને ખબર પડતી લાગે છે. નહીં લો ભાઈ તમને video હે ને. ચલો મિત્રો મળવી બાદ પછી. મિત્રો નીકળી ગયા છીએ આપણે મોગલધામ દર્શન કરવા. એ આવી ગયા, કાનભા ડ્રાઈવ કરે છે બાઇક. આવી ગયા આપણે હાઈવે ઉપર.
અમદાવાદ રાજકોટ હાઈવે. તો બ્લોગમાં બન્યા રહેજો, તમને દર્શન કરાવું મોગલધામ. મિત્રો, આપણે આવી ગયા છીએ mogaldham bhayla અને આ છે એનો મેઇન ગેટ. મેઇન ગેટથી અંદર આવો એટલે આ બાજુમાં છે બધું પાર્કિંગ. આ બધા ગાડીઓ પાર્ક કરવા માટેનું પાર્કિંગ છે અહીંયા. શરૂઆતમાં અહીં શૌચાલય છે જેન્ટ્સ અને લેડીઝનું. આ છે મિત્રો, કોઈ સંઘ આવ્યો હોય અને એને રસોઈ બનાવીએ તો એ સંઘ માટેની વ્યવસ્થા છે. આ છે મંદિર, તમને દર્શન કરાવું અંદર જઈને. ક્યાં કાનભા? હાલો દર્શન કરી લઈએ. આ છે એમની ઓફિસ, કાર્યાલય છે. પહેલાં દર્શન કરી લેવી. પહેલાં જૂની ઓફિસ હતી આ. આ છે મંદિર મિત્રો. જય મા મંગળા.
પેપર લેતો ને થોડા ઓલા મોતે પેલા કાગળિયા લેતો નહીં, થોડાક આમ તળાવ ખરા ને.
આ છે મિત્રો ભોજનશાળા.
મિત્રો, આપણે દર્શન કરીને નીકળી ગયા છીએ. હવે આપણે જઈશું આપણા ખેતર. તો તમને બતાવીશ, અત્યારે ખેતરમાં કંઈ છે નહીં, પણ માનવી ખાલી આટલું. આ બાજુમાં જ તે મોગલધામની બાજુમાં જ જે રસ્તો જાય છે એ આપણા ખેતરનો છે મિત્રો. આ રસ્તો છે એ આપણા ખેતર જાય છે. અને મિત્રો, આજથી 10 વર્ષ પહેલાં અહીં કાંઈ જ નહોતું, આ ખાર હતો બધો. અને અત્યારે મિત્રો વિકાસે એટલી બધી જબરજસ્ત હરણફાળ મળી છે કે નકરી ફેક્ટરીઓ, કંપનીઓ થઈ ગઈ. ખેડૂતો પાસે જમીન નથી રહેવા દીધી મિત્રો. અહીંયા જ્યાં જો અહીંયા મોટી મોટી ફેક્ટરીઓ, જો ખેડૂતોને મોં માગ્યા પૈસા આપે એટલે ખેડૂતો પછી એને જિંદગીમાં આવા પૈસા ભાળ્યા ના હોય અને પછી જોવે એટલે જમીન વેચી દે. કંઈ જ નહોતું અહીં 10 વર્ષ પહેલાં, એને બદલે જુઓ મિત્રો, જો આ એક દીધેલી. અને એ સમયમાં જે વેચેલી જમીનો વેચી એ ખેડૂતો તે હતા એને આવી ગયા મિત્રો. મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા ખેતર અને આ છે આપણું ખેતર. પણ અત્યારે કંઈ હાલમાં કંઈ પાકમાં કંઈ છે નહીં મિત્રો. અમે આમાં ચોમાસામાં ડાંગર કરવી છે, પછી શિયાળામાં આમાં ચણ્યા કરવી. અત્યારે હાલમાં કંઈ છે નહીં, પણ હું આવ્યો તો પછી આંટો મારવા આવ્યો છું જોવા. ચલો મિત્રો, મળવી. મિત્રો આપણે દર્શન કરીને પાછા આવી ગયા છીએ આપણા મિત્રના આરએમસીના પ્લાન્ટ ઉપર, કરણસિંહના. તો જો આ છે એમનો આરએમસીનો પ્લાન્ટ, એકદમ એક્ઝેક્ટ રોડની હાઈવેની બાજુમાં જ છે. આ છે એમની ઓફિસ, મળવી એમને.
Jay mataji બાપા. Jay mataji. હા, ટાઢું લાગ્યું, બહુ ગરમી છે ભાઈ. દોસ્તો, મિત્રો, અમે નીકળી ગયા છીએ. અત્યારે વાગી ગયા 1 અને હું અને મારો ભાઈબંધ ખાસ અમે નીકળી ગયા છીએ અમદાવાદ જવા. તો મળવી અમદાવાદ જઈને. મિત્રો, આપણે ગેલોપ્સમાં પહોંચી ગયા છીએ અને અત્યારે નાસ્તો કરી લીધો છે આપણે ગેલોપ્સમાં. તો નીકળવી હવે દોસ્તો અહીંથી. આ છે ગેલોપ્સનો નજારો.